હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આપણે પાલક paneer bhurji ખાધી, paneer bhurji ખાધી. આજે હું તમને ફરી પાછી એક સરસ નવી bhurji બતાવવાની છું, જે આપણે બનાવશું ચણાના લોટમાંથી. યસ, આજે આપણે બનાવવાના છે besan bhurji. તો ચલો જોઈ લઈએ એના માટે શું કરવાનું છે. એના માટે આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે. એમાં અડધી ચમચી આપણે અજમો લઈએ છીએ, હાથેથી ક્રશ કરી અને નાખવાનો છે. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, હળદર લઈએ છીએ પાંચ ચમચી, લાલ મરચું લઈએ છીએ પાંચ ચમચી, ધાણા જીરું લઈએ છીએ પાંચ ચમચી, ગરમ મસાલો લઈએ છીએ પાંચ ચમચી, પાણી લઈએ છીએ. અત્યારે આપણે અડધો કપ લઈએ છીએ અને એને મિક્સ કરી લઈએ. હજી પાંચ ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. બેસન ભુરજીનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે ભુરજીને વઘારી લઈએ. અહીંયા હું બે ચમચી તેલ લઉં છું, અડધી ચમચી જીરું એડ કરીએ છીએ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ એક ચમચી, એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ, એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, પાંચ ચમચી હળદર લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છીએ, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ. મિક્સ કરી લઈએ અને એને એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. અત્યારે આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ વાપરી છે. તમે આદુ મરચાં અને લસણની પણ પેસ્ટ વાપરી શકો છો, અથવા તો તમે ઝીણા સમારેલા લીલા મરચાં પણ વાપરી શકો છો. હવે આપણે એમાં તૈયાર કરેલો ગોળ એડ કરીએ છીએ.
મીડિયમ ફ્લેમ પર એને પાંચ મિનિટ માટે આપણે ચડવા દઈએ છીએ. હવે આપણે એને આવી રીતે મેશ કરી લેવાનું છે. ધીરે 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 બધું જ આવી રીતે મેશ કરી લેવાનું છે. બધું આવી રીતે સરસ મેશ કરી લેવાનું છે. હવે ઢાંકી અને બે મિનિટ માટે આપણે એને ચડવા દઈએ છીએ. ચેક કરી લઈએ. જોઈ શકો છો, સરસ મજાનું ટેક્સચર આવી ગયું છે અને besan ચડી પણ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી કોથમીર એડ કરીએ છીએ. યસ, ગેસ બંધ કરી દઈએ અને એને મિક્સ કરી લઈએ. સરસ મજાની besan bhurji તૈયાર છે. સરસ મજાની besan bhurjiને સર્વ કરીએ. તો સરસ મજાની besan bhurji તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.